ચાલ વાલી, ફરી વાર જાઉં છું જિંદગીની જંગ લડવા.
જંગ લડવા?
જંગ નહીં તો શું? આખો દિવસ કેટલી કેટલી મહેનત કરવાની, મગજમારી કરવાની, પરસેવો પાડવાનો, તોય છેલ્લે મળે શું? અને બીજા બધા હમણાં શોર્ટકટ લઈ લેશે, ક્યાંય ને ક્યાંય આગળ નીકળી જાય. પછી એના ને એના આખા પરિવારની જિંદગી જલસા પાણીને લે. એ બધાની જિંદગી તો જાણે આમ મીઠા મીઠા મધ જેવી થઈ જાય. આપણે તડકામાં તપવાનું અને એ બધા એ છાયડામાં મોજે દરિયા. આવું છે.
ઓ, તો આ તકલીફ છે મારા મહારથીને એમ ને? બેસો બે મિનિટ.
એ બેસી ગયા.
જો એ બધા થોડો ઘણો શોર્ટકટ લઈ લેશે, થોડા ઘણા પૈસાય કમાઈ લેશે, પણ જેમાં જેને આખી આખી રાત ઊંઘ ન આવતી હોય, ભવિષ્યની ચિંતા રહેતી હોય, તો એ જલસા પાણી અને લેર એ શું કામના? જો એના પરિવારને અત્યારે છાંયો તો મળે છે, પણ આ છાંયો કેટલા દિવસ રહેશે એનો ભરોસો જ ના હોય, તો પછી એ શેના મોજે દરિયા? અને હા મારા મહારથી, આ જિંદગી છે ને મીઠી મીઠી નહીં પણ ખાટી મીઠી હોવી જોઈએ.
ખાટી મીઠી જિંદગી?
હા મારા મહારથી, જ્યારે એકવાર જિંદગી ખાટી થઈ જાય ને, તનતોડ મહેનતથી પરસેવાથી ખાટી થઈ ગયેલી જિંદગી જ્યારે ફરીવાર મીઠી બની જાય ને, એ જિંદગીની મીઠાશ, એ જિંદગીની મોજ કંઈક અલગ જ હોય છે સાહેબ. અને એ મોજ આ મીઠી મીઠી જિંદગીવાળા શું જાણે? આ પરસેવાની શું મહેક છે અને આ તનતોડ મહેનત કર્યા પછી જે મીઠી મીઠી ઊંઘ આવે ને, એ આ શોર્ટકટવાળા શું જાણે?
વાત તો તારી સાચી છે વાલી, પણ એ બધા લોકો એના પરિવાર માટે જે કંઈ પણ કરે છે ને, એ અત્યારે હું તો નથી કરી શકતો ને. દિવાળીમાં એ બધાય મોંઘા મોંઘા કપડાં ખરીદશે, શૂઝ ખરીદશે, અરે શાકભાજી ખરીદતો એમ તો સોનું ખરીદે. આખો પરિવાર ભેગા મળી અને વિદેશ ફરવા વહી જશે. તો પછી પ્રેક્ટિકલી જોવા જઈએ ને મારી વાલી, તો એમની જીત છે અને મારી હાર છે.
એની જીત છે કે નહીં એ તો મને નથી ખબર, પણ તમારી હાર તો નથી જ.
એ કઈ રીતે વળી?
એ એ રીતે મહારથીજી, તમે તનતોડ મહેનત કર્યા પછી તમારી બધી જ કમાણી તમારા પરિવાર પાછળ ખર્ચી નાખો છો ને, એ જ તમારી જીત છે. પોતાની પાસે તો સારા ચપ્પલ પણ નહીં હોય, પણ દર દિવાળીએ અમને નવા કપડાં અને નવા શૂઝ લઈ આપો છો, એ તમારી જીત છે. કબીરની સ્કૂલની ફીસ આપણને પોસાય એમ નથી, છતાંય ગમે એમ કરીને તમે ટાઈમ ટુ ટાઈમ એમની ફી ભરી દો છો, એ જ તમારી જીત છે. અને અમારી નાની નાની વાતોનું ધ્યાન રાખો છો, એ તમારી જીત છે. અને તમારા જ ખિસ્સામાંથી મેં જે કટકી કરી કરીને સોનાનો ચેન કરાવ્યો છે ને, એ જ તમારી જીત છે. આપણા મમ્મી પપ્પા હમણાં ચારધામની જાત્રા કરીને આવ્યા, એમના આંખમાં જે હરખના આંસુ હતા, એના ચહેરા ઉપર જે તમારા માતા પિતા હોવાનો જે ગર્વ છલકાતો હતો ને, એ જ તમારી જીત છે.
અને હું આવું લિસ્ટ ગણાવવા બેસીશ ને તો રાત પડી જશે. અને આજે તમારે રજા નથી મહારથીજી, જવાનું છે.
જંગ લડવા,
જંગ લડવા નહીં, જીતવા.
જીતવા.
હમ.
અને આજે રસોઈમાં શું છે?
તમારું ફેવરેટ.
ખીર.
હા.
તો તો હું ફટાફટ જઈને આવું છું જંગ જીતીને.
આવો. હા.
લગભગ દરેક ઘરમાં આવો જ એક મહારથી હોય છે અને એનો દરેક પરિસ્થિતિમાં સાથ આપનારી એની ગૃહલક્ષ્મી. આ બંને પોતાની સમજથી અને પોતાની મહેનતથી પરિવારની ખાટી જિંદગીને મીઠી બનાવે છે. એ એવા વૃક્ષ બની જાય છે જે પોતે તડકો સહન કરે છે પણ પરિવારને મીઠો મીઠો છાંયડો આપે છે. પારુ એન્ડ ગુરુ વંદન કરે છે આ તમામ મહારથીઓને અને તમામ ગૃહલક્ષ્મીઓને. અને આ વિડીયો બધાને શેર કરજો.